નમસ્કાર, હું છું ગ્લોબલ એસ્ટ્રોગુરુ Dr Pankaj Nagar. હર હંમેશની જેમ જ્યોતિષ જાગૃતિ અભિયાનના નેજા હેઠળ આપના માટે કંઈક નવી વાત લઈને હાજર છું. નંગ અને રત્નની વાત કરીએ. ખાસ કરીને હું એવા જાતકોની આજે વાત કરવા માગું છું કે જે લોકો મારી આ વાતને અનુસરશે તો એમના જીવનની અંદર તન મન ધનની સમૃદ્ધિ ગેરંટેડ આવશે, આવશે ને આવશે. પ્રથમ જાતક તુલા લગ્નના જાતકોની વાત કરું છું કે જેમની કુંડળીના પ્રથમ સ્થાનની અંદર 7નો અંક લખેલો હોય એવા જાતકો. જો મિત્રો તમે તુલા લગ્નના જાતક હોવ તો તમારે હંમેશા ત્રણ રત્ન પહેરવા જોઈએ. વીંટીમાં પહેરો કે પેન્ડન્ટમાં પહેરો. આ ત્રણ રત્નોનું નામ છે શુક્રનો હીરો, શનિનું નીલમ અને બુધનું પન્ના. તમે પૂછશો કેમ? તો તુલા લગ્નની અંદર શનિ તો યોગકારક થાય જ છે, પરંતુ હીરો એટલે શુક્ર લગ્નેશ છે. પાનું એમરલ્ડ એ ભાગ્યસ્થાનનો સ્વામી છે અને પંચમ ભાવનો સ્વામી શનિ એટલે કે નીલમ છે. બીજા જાતકોની વાત કરું, એવા જાતકો કે જે લોકો મકર લગ્નના જાતકો છે, એટલે કે તમારી કુંડળીના પ્રથમ સ્થાનની અંદર 10નો આંક હોય તો તમે મકર લગ્નના જાતક છો. આ લગ્નના જાતકોમાં શુક્ર યોગકારક ગ્રહ બને છે. તમે પણ મિત્રો જો હીરો, નીલમ અને પન્ના એટલે કે ડાયમંડ, સેફાયર અને એમરલ્ડ, આ ત્રણેયનું કોમ્બિનેશન માત્ર બે કે રતિનું એક રત્ન હોય અને હીરો સેન્ટમાં હોય, એનું પેન્ડન્ટ કે વીંટી બનાવીને ધારણ તમે કરો તો તમને ચોક્કસ ફળશે, ફળશે ને ફળશે. જ્યોતિષિક ટેકનિકાલિટીનો વિચાર કરીએ તો, તેના જ્ઞાનનો વિચાર કરીએ તો તુલા લગ્નની અંદર શનિ કેન્દ્ર અને ત્રિકોણનો માલિક બને છે. મકર લગ્નની અંદર શુક્ર કેન્દ્ર અને ત્રિકોણનો માલિક બને છે. એટલે શુક્રનું અને શનિનું મહત્ત્વ આ રીતના બંને લગ્નના જાતકો માટે ખૂબ જ વધી જાય છે. મારી તમને સલાહ સૂચન છે કે જો તુલા લગ્નના જાતક તમે હોવ મકર લગ્નના જાતક તમે હોવ તો રત્નો માટે અહીં ત્યાં ભટકવાની જરૂર નથી. મેં જણાવેલા આ ત્રણ રત્નોનો સમૂહ આપ આંગળી ઉપર અગર તો પેન્ડન્ટ તરીકે ધારણ કરી લો તો તમને ન ધારેલી સફળતા મળશે. મારી તમને તહે દિલથી શુભકામનાઓ. નમસ્તે.